નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. અરવલ્લીમાં મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ તો કરી છે, પણ ગોકળ ગતિથી ખરીદી થતી હોવાથી ભારતીય કિસાન સંઘ અરવલ્લી દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન આપીને રજૂઆત કરી હતી. સરકાર દ્વારા ખેત પેદાશોમાં મગફળી, સોયાબીન પાકોનું ટેકાના ભાવે ખરીદી કરવાની જાહેર કરતા અરવલ્લી જિલ્લામાં ખરીદ કેન્દ્રો પર ખરીદી શરૂ કરી છે, જેમાં હાલ ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ છે. પણ કિસાન સંઘ અરવલ્લી દ્વારા ખરીદ કેન્દ્રો પર તપાસ કરતા મગફળીની ખરીદી પ્રક્રિયા સાવ ગોકળ ગતિથી ચાલતી હોવાની જણાવી રહ્યા હતા. બીજી બાજુ સોયાબીનનો પાક મગફળી પહેલા પાકતો હોવા છતાં પણ સરકાર દ્વારા જાહેર કરેલ ટેકાના ભાવે સોયાબીનની ખરીદી કરવા ખરીદ કેન્દ્રો ચાલુ કર્યા નથી કે રજિસ્ટ્રેશન માટે પોર્ટલ પણ મૂક્યું ન હોવાથી ખેડૂતોને મગફળી અને સોયાબીનના બજારમાં ભાવ ન મળતા નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે અરવલ્લી જિલ્લાના છ તાલુકાઓમાં ખરીદીની પ્રક્રિયામાં ખરીદ કેન્દ્રો પરથી રોજના પંદરમી વીસ ખેડૂતોને મેસેજ કરવામાં આવતા હોવાથી, જેમાંથી દસમી બાર ખેડૂતો આવતા હોવાથી ટેકાના ભાવની મગફળીની ખરીદીમાં રોજેરોજ પચાસ મેસેજ કરવામાં આવે તો ખરીદી ઝડપી થઈ શકે, જેથી હાલ શિયાળાના પાકમાં બિયારણ, ખાતર, દવાઓની આર્થિક જરૂરિયાત પૂરી થઈ શકે. ત્યારે સોયાબીનની ખરીદી માટે પોર્ટલ ખુલ્લું કરવામાં આવે તેવી માંગ સાથે અરવલ્લી જિલ્લા ભારતીય કિસાન સંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદન આપીને રજૂઆત કરી હતી. અરવલ્લી જિલ્લા કિસાન સંઘ દ્વારા સરકાર પાસે તમામ માર્કેટયાર્ડોમાં ફરજિયાત ટેકાના ભાવથી હરાજી કરવાની સૂચના આપવામાં આવે તો સરકારને ટેકાના ભાવે ખરીદી ન કરવી પડે તેવી માંગ સાથે અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને માંગ કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.
ભારતીય કિસાન સંઘ અરવલ્લી જિલ્લા મંત્રી પ્રેમજીભાઈ અને અમારી ભારતીય કિસાન સંઘ આખી જિલ્લાની ટીમ આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવે છે. અમે છ છ તાલુકાનું ગઈકાલે રિપોર્ટિંગ કર્યું, એની અંદર ક્યાંય પણ સોયાબીનની ખરીદી ચાલુ થઈ નથી. મગફળી કરતાં સોયાબીન પહેલું પાકતું હોય છે, છતાં પણ સોયાબીનની ખરીદી ચાલુ થઈ નથી અને ખેડૂત માર્કેટમાં લૂંટાઈ રહ્યો છે અત્યારે. અને મગફળીની ખરીદી ચાલુ થઈ છે તેમાં પણ નહીવત જ મગફળી ખરીદાય છે. વીસ જ મેસેજ છોડે છે, એમાં દસ દસ બાર ખેડૂત માંડ માંડ આવે છે અને એટલી મગફળી ખરીદાય છે. અમારે સરકારશ્રીને તથા ત્યાં કેન્દ્રોને પણ બધાને સૂચન છે કે પચાસ મેસેજ છોડે અને થોડી ઝડપથી મગફળી ખરીદાય તો ખેડૂતને લાભ થાય. કેન્દ્ર ચાલુ થયા છે, સરકારની જે કંઈક કર્યું છે એ બધું બરાબર છે, પરંતુ એનો લાભ ખેડૂતોને અત્યારે મળતો નથી અને ખેડૂત આમ બજારમાં લૂંટાઈ રહ્યો છે. એના માટે અમે આવેદનપત્ર આપ્યા છે, કંઈક ઘટતું સારું થાય અને ખેડૂતોને લાભ થાય એટલે અમારે આ વિનંતી છે સરકારશ્રીને.
જિલ્લામાં કયા કયા તાલુકામાં તકલીફ પડી રહી છે?
જિલ્લાના છ તાલુકા છે, છ છ તાલુકાની અંદર આ તકલીફ જ છે.
છ છ તાલુકા.
અમે ગઈકાલે છ છ તાલુકાનું રિપોર્ટિંગ કર્યું, એમાં અમોને દરેક જગ્યાએથી આ જ મેસેજ મળે છે કે ધીમી ગતિ ચાલે છે અને સોયાબીન ખરીદાતું નથી. સોયાબીન અત્યારે માર્કેટની અંદર એકદમ બજાર ભાવ નીચા છે અને એને કારણે ખેડૂત લૂંટાઈ રહ્યો છે. અને ખેડૂતોના આગામી સિઝન જે શિયાળુ સિઝન વાવેતર, ખાતર, દવા, બિયારણ, ટ્રેક્ટરના ડીઝલ આદિ કરવા માટે અત્યારે જે કંઈ પૈસા નથી તો આ મફતના ભાવમાં સોયાબીન વેચવું પડે છે. એટલે સરકારશ્રીને વિનંતી કે અમારા સોયાબીનની ખરીદી પણ ઝડપભેર ચાલુ થાય મગફળીની સાથે સાથે, તો આ એક તો ખેડૂત બચી શકે. બાકી જાહેરાતો કરેલી હોય બધી વ્યર્થ જવાની છે એવું અમારું માનવું છે. અને સરકારશ્રીને બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે ખેડૂતને બચાવો તો આ જલ્દી કરો ચાલુ.
સરકારશ્રીએ જે ટેકાના ભાવ જાહેર કર્યા છે એ ટેકાના ભાવથી હરાજી ચાલુ થાય તો સરકારને જબરજસ્ત ખર્ચો બચી જાય, ખેડૂતોની નારાજગીની વેઠવી પણ ના પડે ને સરકારશ્રીનો ખર્ચો બચે અને આમ જનતાનો ખેડૂતોનો માલ જલ્દી તાત્કાલિક લેવાઈ જાય. પણ સરકાર જો આ નિર્ણય કરી અને વેપારીઓને દરેક માર્કેટમાં એવું સૂચન કરે કે ટેકાના ભાવથી જ હરાજી ચાલુ કરવી તો સરકારને ઘણો બધો લાભ થાય છે એવું અમારું માનવું છે. અને એમાં થશે તો જ સફળતા મળશે અને ખેડૂતો પાયમાલ થતા અટકશે અને ખેડૂતોનો ઝુકાવ સરકાર બાજુ રહેશે, નહીં તો ખેડૂતો અત્યારે ગામડાની અંદર બહુ જ નારાજ છે એવું.
મારું નામ ભીખાભાઈ કોદરભાઈ પટેલ, ડુગરવાડા, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. અત્યારે જે ખેડૂતો માર્કેટની અંદર જે લૂંટાઈ રહ્યા છે, કારણ કે સોયાબીન પહેલું પાક્યું હતું અને મગફળી પાછળથી પાકી છે, પણ છતાં પણ અત્યારે જે સોયાબીનની ખરીદી જે પૂરજોશમાં થવી જોઈએ એવી કોઈ પણ સેન્ટરમાં થતી નથી અને અત્યારે મનમાની અધિકારીઓ કરી રહ્યા છે અને ખેડૂતોને એમ કે ઘેર ઘેર આમ ખોટા ખોટા રીતે વાયદા કરી અને ખાલી લેવાય છે એવું એક આશ્વાસન મળી રહ્યું છે. એટલે અમારી તો એક સરકારની એમ કે નામદાર સરકારને એવી વિનંતી છે કે વહેલા રીતે કે કોઈ પણ હિસાબે એમ કે સોયાબીન ખરીદાય, આઠસો ચાલીસમાં ખેડૂતો અત્યારે લૂંટાઈ રહ્યા છે માર્કેટની અંદર, તો ટેકાના ભાવે સોયાબીન ખરીદવા જોઈએ અને એ પછી મગફળી ખરીદાય અને મેસેજો ઓછા છોડવામાં આવશે અને રજીસ્ટ્રેશન બનશે, પણ જેટલું રજીસ્ટ્રેશન થયું છે એટલું રજીસ્ટ્રેશન મગફળી ખરીદવા જોઈએ, પણ એ બી આમ તો લાગતું નથી કે સરકાર ખરીદે. અને આ તો ખેડૂતોને આજે તો કારણ કે પૈસા આજે ટ્રેક્ટરના, બિયારણના, આ ઘઉં શિયાળુ વાવેતર કરવા માટે કાઢવાના, એટલે આજની તારીખમાં એટલી ખેડૂતોને તકલીફ છે તો પૈસો ક્યાંથી લાવે? એટલે હવે ઓછા માલ જે પાક્યો છે એ માર્કેટમાં વેચી અને ખેડૂતો આજ પાયમાલ થઈ રહ્યો છે. એટલે આ ખેડૂતને બચાવવાની તાતી જરૂર છે. સરકાર જો ના વિચારે તો ખેડૂતો થોડા સમયમાં પાયમાલ થશે અને ખેડૂત સરકારના વિરુદ્ધમાં જશે એવી આજે અમે તો ચીમકી આપવું વિચારીએ.